બાસ્કુજી, આ વખતે એક નવો વિચાર કર્યો છે
હા. કેવો?
કે આખા ગામમાં ઘઉં વાટવા જાવું છે, પણ કોઈના અહીંયાથી મજૂરી નહીં લેવી.
તમે કોઈ દાડો મફત કામ કરો ફૂમતાઈ?
એટલે મફત કામ કરવાનું નહીં કીધું તમને.
તાણી.
મારો વિચાર કેવો છે ખબર છે? કે બધી જગ્યાએથી છે ને ઘઉં જ લેવા છે, મજૂરી નહીં લેવી એમ.
હા, તે બધી જગ્યાએથી ઘઉં લેજો, પણ હરીજીની મજૂરી લઈ લેજો હો.
એ તો ખબર પડે છે, ખબર પડે છે કે હરી ચેવા છે એમ.
એ રહ્યા નેની ચકડી એક દોડચી રાખી છે ને, એ ભરીને ઘઉં આલছি પછી.
ફોલાઈ દી, ફોલાઈ દી.
ઓવે.
એટલે છે ને પૈસા લઈ રહેવા હારા. શું કેવું?
હા હા.
ત્યાંની પછી
વાયકણ.
ચમ વાતે વળ્યા છો?
વાંચે નહીં મળ્યા લ્યા.
ખટક રાખો.
ઓહો, તો ખેગારજી, હરીજી ના એ મારું બેટું એક વાતે ખોટું લાગે છે.
હા. હું?
અરે ચા પાયા મહી નાખે છે, પણ નાસ્તો નહીં લાવતા.
હવે ફૂમતાઈ, એમાં હરીભાઈના ઓક નહીં, એમાં આપણા ઓક છે ભાઈ.
હે?
આપણે નાસ્તા માટે જોર કર્યું હોય, કીધું નાસ્તાનું હજુ.
એટલે ઓભળો, કહેવાનું ના હોય, મોણાને સમજવાનું આવે, પણ હરીના વોક નહીં બાપડાના.
હા, પણ જે માણસ સમજતો હોય એને કહેવાય.
એની ડોશીના વોક છે, એની ડોશીના વોક છે. તમને કહું હું, એની ડોશીનું છે ને પ્રેશર છે હરી ઉપર, તમને કહું હું.
વાત સાચી છે.
હરીનું નહીં હેડતું એટલું બધું.
આ વાત સાચી હો.
ત્યાંની પછી યાર.
ફૂમતાઈ, હરીજી પાણી ભરીને આવે ને તરત તરત પાછા મેકલો હો, ચા નાસ્તો લેવા.
હે હે કેમ?
હા.
એ વાત સાચી.
હું નાસ્તા મગાવું કો?
હે,
નાસ્તામાં હું મગાવું છે?
નાસ્તામાં તો ખાવાનું.
એ ભૂમતાઈ, આ ગરમી કેવી પડે છે અને તમે ચવાણાની વાત કરો છો યાર.
હે, તો શું ખાવાનું?
રોટલો ચાલશે ડુંગળી બે?
એ તો પછી ખાવાનું કોણ કે તારી નાસ્તો ના કહેવાય રહ્યો.
અરે નાસ્તો જ કહેવાય.
આપણે તો કેવું છે આપણા વામાં ખબર છે, નાસ્તો કરવા બેઠા હોય ને તો ધરાઈને ખાઈ લેવાનું અને પછી કહેવાનું કે અમે તો ખાલી નાસ્તો જ કરો છો.
લાખ રૂપિયાની વાત છે ફૂમતાઈ હો.
એક વાર ઓએ નાસ્તાનું ન હોય અને પેટનું કોમ.
નાસ્તાનું ખાલી નોમ જ હોય છે. હા
ખેગારજી, મરસું, રોટલો અને ડુંગળી મગાવો,
હા,
એટલે એ વાત સાચી છે.
સૌથી સારો નાસ્તો.
હમણાં આવે ને એટલે હું કહું.
લે અરે, અત્યારે આ પાણીનું ડબલું ભરીને ચોકણ હેડ્યા.
મજૂર ઘઉં વાઢે છે, એ માટે લઈ જાઉં છું પાણી.
કના ઘઉં?
મારા.
તમારા ઘઉં વઢવાય છે?
ઓવે.
કોણ સી મજૂર?
આપણે બાસ્કુજી છે, ખેગારજી છે અને ભમાવાના કિંગ ફૂમતૈયા છે.
વાહ ભાઈ વાહ, બાસ્કઈન કીધું, ખેગારજી કીધું, ફૂમતાઈન કીધું, તો પછી આ વાઘઈ મરી ગયા તા.
એ તો તમે તો મરી ગયા બરોબર જ છો લ્યા.
હે જીવીન તમે શું ઊંધું પાડ્યું કેજો મન.
એટલે તેમ આટલું બધું દોઢું બોલી રહ્યા છો? હા, એટલે મેં ચિયા દાડે તમને મજૂરીની ના પાડી?
પણ હું તમને ચિયા દાડે મજૂરીનું કહેવા આવ્યો કેજો મન.
એટલે શું કારણ છે એમ કહું છું, મેં શું તમારું બગાડ્યું છે? શું તમને ટસકા મેલ્યા છે તે તમે આવું બોલી રહ્યા છો અત્યારે હોય ઉભા ઉભા?
અલ્યા તમે ટસકા નહીં મેલ્યા, આ તમારું શરીર છે ને કોમ કરે એવું છે જ નહીં. ઓવે મને 300 રૂપિયા કઈડ્યું છે તો હું તમને આલી દેવા હેજી વેજી. દારૂ પી પીને તમે તમારું શરીર ફેલ કરી નાખ્યું છે, ફેલ. આખા ગામમાંથી તમને કોઈ મજૂરીનું કહેવા આવે છે? હે મને ચો કૂતરા કઈડ્યા છે તો હું મજૂરી તમને લઈ જાવ લ્યા. મારા ઘઉં વાઢવાના છે, બગાડવાના નહીં લ્યા. શું કીધું મેં? સંભળાય છે કોઈ?
વાપડ્યું વાપડ્યું ખરેખર હરી, મેં તો ખાલી ઘઉં વાઢવાનું કીધું તું અને તું તો મારા કોનના પડદા તૂટી દો એવું બધું બોલી ગયો લે.
હા, અરે આ તો કોઈ નહીં ભાઈ, આ તો ખાલી શરૂઆત છે. તમારા ઉપર તો આખી સોપડી લખાય, સોપડી. ઓય તમે જિંદગી મજૂરી કરી હોત ને તો મજૂરીનું તમારે કોઈને હોમેથી ના કહેવું પડત લ્યા. વસ્તી તમને હોમેથી મજૂરી માટે લેવા આવત. મજૂરી કરી છે જેવી હોય મજૂરી, કોમ જેવું હોય.
એટલે બગાડ્યું હશે ને તો મેં બીજાના ખેતરમાં બગાડ્યું હશે કદાચ. તઈને તારા ખેતરમાં ચિયા દાડે મેં બગાડ કર્યો કે તારા ઘેર બગાડ કર્યો તે તું મને આટલું બધું બોલી ગયો લે?
આ તો મારા ખેતરમાં તમને હું બગાડ કરવા લઈ જાઉં કે મજૂરી કરવા લઈ જાઉં? તમારું બધું મને ખબર છે ભાઈ. તમે છે ને દારૂ પીને આવો અને જે બીજા બધા માણસો આપણા હારા હોય, કોમ કરતા હોય, એને હનો હાલવાનો અને દારૂ પાઈ દેવાનો. તમારી બધી ખબર છે અમન.
હાચું હાચું યા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ કાતરા કાકાના હરીભા, ભૂલ થઈ ગઈ મારાથી. તમને મજૂરીનું મેં કીધું બસ, હવે કોઈ દાડો મન ના કહેતા.
મજૂરીનું કહેજો પણ સુધરીને. તમે સુધરી જાઓ પછી તમને હું મજૂરી લઈ જાય.
સુધરી જાયો, સુધરી જાયો, આજ હોત પડતા પડતા સુધરી જાયો. અને તમે મને હોકતા હોકતા ના આવો નહીં તો પછી મારું નામ વાઘુજી નહીં. જો હેડો.
એટલે જે મોણા આટલી ઉંમરમાં નહીં સુધર્યો એનો હોજ પડતા પડતા સુધરી જાહે એમ.
એ
એટલે તમે તો બગડેલા છો, તમારો છોકરો ચડે ફેલ છે. મેં કીધું તું એમ કે અભા તારા આબુ છે ઘઉં વાઢવા, શું કે ખબર છે મને તાપ લાગે છે. વાહ ભાઈ વાહ, જો કે બાપ બેટો મળી મળીને જબર મળ્યા છે. હો લ્યા મજૂરીનું પાછા હોમે કીધું છે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હરી, ખાલી તન મજૂરીનું કીધું એમાં તો તું બહુ બોલી ગયો લે. પણ હવે તું જો કે હું શું કરું છું એમ.
યા, હવે દારૂ પીપીને પટી ગયો છે, શું થાય એનાથી કોહાડો?
વાત સાચી છે.
એના માટે છે ને યા પહેલેથી હિંમત વાળું રહેવું પડે અને વ્યસન ના કરાય મારા ગોળ, સમજ્યા તમે?
ફૂમતાઈ, આ તો તમે અહીંયાનો સંગ છોડી મેલ્યો ને તમને કોઈ મજૂરી ના લઈ જાય.
હે બાસ્કુજી, આ બંકાનો એક તમને દાખલો આલું.
હા, શું
અખાડાની પ્રેક્ટિસ નહીં કરી આ બંકે, ને કે અખાડામાં તમને કહું યા વનવે ચાલતો હોય.
એટલે અખાડા માર ખાવા જાવું છે?
એટલે ઓભળો, આ દાડા સુધી ગામમાં ઓછા નહીં ભમાયા મેં, તમને કહું હું. હં.
આ પેલા ઓલ હરખી કરો અને પછી ભમાવાની વાતો કરો. જો હડો.
હવે ઓભળો મારી વાત, જે માણસ જો ચાલતો હોય ને ઈ કણ જ ચાલે, તમને કહું હું. હું ભમાવામાં જ ચાલુ છું એટલે ઈ કણ જ ચાલુ. હં.
એ ચમ વાતે વળ્યા છો લ્યા? હે,
વાતો ને પડ્યા,
તો શું હતું આ?
એ તો ખાલી બે જણા વાતો કરતા હતા.
એટલે તમે ઓયકણ કોમ કરવા આયા છો કે વાતો કરવા આયા છો?
લે ભલા આદમી, વાતોય થઈ કોમે થાય.
અરે કોમે ચાલુ રાખો અને વાતો ચાલુ રાખો. આ તો ઊભા થઈ રહ્યા છે હાથમાં દાંતેડું લઈને.
એ હરીજી, મને ના સંભળાવતા હો.
તમે નહીં કહેતો લ્યા ભાઈ, તમે તો કોમ કરે જ છો.
જે ના વાળતા હોય ને એમ કહો.
ઓભળો મારી વાત હરીજી, તમારા ગોળ એક મિની આઈટમ અમે ચાલુ નહીં રાખતા, બરાબર છે?
હા,
ચા અને પાણી. હા, અમે તો વાતો ચાલુ કરે છે, વાઢાય છે અને બધું બરાબર. હા, નાસ્તો તો લવરાય, સમજ્યા હવે?
ભલા બી તમારે કહેવું તો પડે કે.
એટલે કહેવા ના હોય, ઘેર આયેલા મહેમાનને તમે એમ પૂછો કે રોટલા કરું, તમે ખાઓ કે નહીં ખો?
અરે મહેમાન ટાઈમ વગર ના આવી તો મહેમાનને ભૂસા રહી, એમાં શું છે?
એ હરીભાઈ, નાસ્તાનું કહેવાનું ના હોય ભલા આદમી, એ તો તમારી ફરજ આવે યાર.
હા, અરે પણ ખેગરજી, મને એમ કે તમે હવાર બધા નાસ્તો કરીને આવતા હશો, તમે કહો તો મને ખબર પડે કે.
હારું હેડો, આજ કીધું નાસ્તો લેતા આવજો.
એવું છે એમ ને?
હા
શું નાસ્તો લાવો શકો હેડો?
જુઓ, ડુંગળી, મરચા, બરાબર છે? પછી આ ચટણી અને છાશ અને રોટલો.
ફૂમતાઈ, આમ તો હું આ બધું લાવી ગયો, પણ હાલ મેળ આવે એવો નહીં.
હે,
ચમ
મોંઘું પડે, મોંઘું પડે ને
હા, અલ્યા ભાઈ, સસ્તું કે મુઘાની વાત નહીં હોય કણ.
તો
મારી ડોશી કાલ બળી છે હાથે, તે રોટલા કરી કેમ નહીં?
એવું એમ?
ઓવે,
તો અત્યારે તમે ગાધું નહીં હોય
મેં પડીકા ખાધા છે.
એવું એમ?
ઓવે,
આ તો કશો વાંધો નહીં,
મારી વાત હોભળો, તમે નાસ્તાની ચિંતા ના કરો, હું ચાય લાવું છું અને મારી રીતે નાસ્તો લાવું છું. તમે કોમનું જોર રાખો ખાલી.
હારું હેડો.
એમ રાખો ભાઈ. એટલે
શું કીધું?
એ આ
વાળી વાત પટી જતી હોય તો એમ રાખો.
હવે મારી વાત હોભળો, આ જયારે ઘઉં વાઢી નાખવાના છે, કાલ ભેગા કરવાના છે અને પમદાર ઘટાડવાના છે.
હાથે તો લોખંડ દેખાય છે. હે, મશીન બીજું નહીં, મશીન ઉએ ટકા.
દોઢા ટાળું બોલતા નહીં, વાતો બંધ કરો, કોમ કરો.
બાપુજી,
હવે ભૂપતજી,
પાણી વાળું છે શું?
પોણી તો સાલું જ છે, એડમ જાય છે.
તો હોય શું કામ થો છો તાણી?
અલ્યા ભૂપતજી, કોઈક પાણી પીવા વાળો મારો છે, ઢોકણું ખોલીને જતો રહ્યો છે.
એક તો મફુજી એનો ત્રાસ નહીં મળતો ખરેખર.
આ છોકરો જ હોય, બીજું કોણ હોય?
અરે એડા વેણવા આવે છે તો આપણું લોહી પી જાય કે તાણી.
હા, હવે છોકરાને તો કરાઈશું તાણ બીજું.
એક તો ઉનાળાનું પાણી પૂરું ના પડતું હોય ને આવી રીતના ખોલીને જતા રહે તો આપણે તો પાણી વારતે વારતે થઈ એટલાથી આટલા આવવું પડે.
આ તો વાત સાચી છે ને, આ ઢોકણું વખાય છે ને એટલું સારું છે ને કે પેલું નેસાળું ઢોકણું રહ્યું ને એ તો બે જણાથી નહીં વખાતું, અને તોય મારા છે ખોલી ખોલીને જતા રહેશે.
વાત સાચી છે. લે હડો ઘરે હું નહીં આબુ.
ના, મારે પાણી ચાલુ છે.
એવું છે એમ?
ઓવે, તમે ઘેર જો છો?
હારું હડો તાણ. ઓવે.
સારું સારું.
શું મિલ્યું કેમ?
વાહ ભાઈ વાહ, ખરેખર આખા પરામાં ફરી વળ્યો, પણ કીધું આ બગડેલો બંકો કેમ દેખાતો નહીં?
એ બગડેલો બંકો નહીં, કોમ વાળો બંકો, મજૂરી વાળો બંકો લે.
એટલે આ બંકાને એવી શું પરિસ્થિતિ આવી ગઈ તેના ભાઈબંધને કહેવા રહેતો નહીં ને હવે મજૂરી આવતો રહેશે.
એનો ભાઈબંધ હવે એક નંબરનો દારૂડિયો થઈ ગયો છે, એટલે પછી શું કરવાનું કહો હાડો.
ઓવે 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 ઓવે.
તાણી તમારી લાઈન અને મારી લાઈન.
એવું નહીં, બીમાર હતો.
બીમાર હતા એટલે કહેવાય નહીં યાર, હોટ લેવા આવો.
હા, એટલે ચક્કર ને પેલું આવે ને બીપી પેલું નહીં કોક, હા એર્યું થઈ ગયું તું તાણી.
બીપી લો થઈ જાય. ઓય એવું એમ, એટલે ચમચમ છે હવે.
એટલે હવે તો સારું છે. અને ડોક્ટરે ખરેખર અત્યારે તો સારું છે, અને દવા હંગાત લઈને જ ફરું છું.
હા
અને ફૂમતાઈ ડોક્ટરે ગળાની સોગન એવી દવા આલી છે ને, એ આગ વરસતી હોય ને આગ, અને ગમે એવું કામ કરે ને તો મગજ ઠંડુ રહે અને ગરમી બિલકુલ ના લાગે.
હે હા,
આ રૈયા પેલા કણ ખેતરમાં માગતા હતા, પણ કીધું એવી રીત ના મળે,
મને મને
એટલે શરમ નાખવાના
અલ્યા એવું ના હોય યાર, આપણે તો છે ને બધા ઘરના કેવડા, તમને કહું હું.
ના રે. પણ હું તો દારૂડિયો છું ને એક નંબરનો.
ના ના નહીં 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 યાર, દારૂ નહીં યાર.
આ તો હું રસ્તા મેળ્યો જતો તો અને મને જીવ બળ્યો કે પેલો મજૂરી કરી કરી અને તાપનો મરી જાહે, એટલે સ્પેશિયલ છે ને હાલવા જ આવ્યો તો હું.
એવું એમ લાજુ.
આ ગોળી ગળી અને તમે ઘઉં વાટશો ને તમને ખબર જ નહીં પડે કે આ ઉનાળો છે ગરમી પડે છે.
હે હે
તમને એવું લાગશે કે તમે કાશ્મીરમાં ઘઉં વાટો બેઠા બેઠા ઠંડા પ્રદેશમાં.
એવું
વાઘોજી.
તમને નહીં મળે હો.
એટલે ગળી જવાની કે
ચમ ભાઈ?
હા,
ખાવાની?
સગડવાની ભાજીને ખાઈ જવાની.
એવું
હો ભાજીને ખાઈ જાજો. એ એ એ
અરે
એ લાવ વાઘોજી,
અરે ભલા આદમી, અમન શું કરવા બાકી રાખો છો હવે?
આ તો મારા ભાઈબંધના કારણે તમને આલું છું હો. ઓવે
તમે આવતા રહો ઘઉં વાઢવા હોય કણ.
એ
ના, હમણાં તો મારે કોમ નહીં કરવાનું.
સવાજ કેમ આવો છો?
હા, ભાજીને ખાઈ દો, એ તો સ્વાદ એવો જ લાગશે ભાજીને ખાઈ જવાની.
એવું કાટું થવું પડે ને.
ઓવે હા હા
એટલે એ આરામ ના ફૂટી નીકળશે, મજૂરી કરો મજૂરી કરો. ફૂમતાઈ,
તમારી એ મજૂરી નહીં આયા અમે.
અરે ગમે એના મજૂરી આયા હોય પણ ઈમાનદારીથી કોમ કરવું પડે ભાઈ.
સાચું.
તાણી
પટાઈ દીધી.
હવે પટી ગઈ પટી ગઈ.
હું ખોસવા લ્યા ઉભા ઉભા
ગોળી
ટીકડો ટીકડો.
એવું?
ગરમી ના લાગે.
હા
અલ્યા એવું તો વળી ચો હોતું હશે.
પૂછો હોય.
હે વાઘુજી, આ તો ચેવી ગોળી નીકળી હે?
હા
એટલે ડોક્ટરે આલી છે ગરમીની સ્પેશિયલ.
એવું?
ઈરી ખો ને તો ખબર જ ના પડે કે ગરમી છે, શિયાળો છે, ઉનાળો છે, ચોમાસું છે.
હવે મને આલો કે એક.
એટલે મૂકી આવે છે.
અરે મારી વાત સાંભળો.
અમન નેટ નેટ આલી છે તો તમને તો છે ને કદી ના આલી. હો.
હે ભૂપતજી, તમે તો ઘેર જો છો, તમારે ચો ઘઉં વાટવાના છે?
અરે બાસ્કે, મારે અત્યારે નહીં ખાવી, કાલે ઉચેલ ભરવા જવાનું છે ને, એટલે ખાઈને પછી ઉચેલ ભર્યું.
હા, તો વાંધો નહીં, કોમ કરવાનું છે ને.
ઓવા ઓવા ભાઈ.
હાલો હાલો.
એમ વાઘુજી, એટલે તમને શું થયું તું?
એટલે હમણાં મને ગરમી નથી ચડી ગઈ.
તે એક વાત કહું, દારૂ ઓછો પીવો, નકે જતા રહો આવી ગરમી ના ખબર નહીં પડે કોઈને.
નહીં પીતો.
ના ના, દારૂ તો બંધ છે ને ગામડેથી.
હા, નહીં પીતો.
લે હડો, ઘરમાં નહીં આવું તમારે?
ના, માર કોમ છે થોડું હોય ખેતરમાં.
એવું એમ? અને તમે તો મજૂરી આયા છો ને, તો મજૂરી કરો, ઊભા શું કા થઈ રહ્યા છો ભલા આદમી?
હું તો મજૂરી.
પટીજી હવે નહીં.
એવું એમ?
હવ.
ખરેખર ઓને યાર ગોળી નથી હાલવાની.
ખેગરજી, આટલામાં તો એ પૂરું થઈ જાય.
હા, એવું એમ?
હવ રે, લે હટો તાન ફૂમતાઈ.
હવ.
ખેગારજી, એ ખેગારજી, એ બાસ્કુજી, એ બાસ્કુજી, બાસ્કુજી, ફુમદાકા, એ ફુમદાકા, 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 એ એ શું થયું લ્યા ત્રણ જણા? કોઈ જનાવર નહીં કરડ્યું? જનાવર કરડે તો એક જણા કરડે, તૈણે તૈણે ને એક અંગા ચેવડું જ કરડે લ્યા. હા, મને લાગે છે નક્કી હોય ગરમી સડી ગઈ છે. એ ફુમદાકા, ફુમદાકા, ફુમદાકા. હલો, હા મફુજી, ચોકડ છો તમે? ખેતરમાં હોય તો ફટાફટ મારા ઘઉં વાળા ખેતરમાં આવજો તમે. અરે ફૂમતો આકો બાસ્કુજી અને ખેગારજી ઘઉં વાળતે વાળતે બેભાન થઈ ગયા છે. ઓવે જલ્દી આવો તરત. હા, મને લાગે છે નક્કી પાણીમાં કોક ખરાબી છે, પાણીમાં જ કોક આવ્યું લાગે છે. ફૂમદાકા, એ ફૂમદાકા.
બાપુજી, શું કરો છો એકણ?
દાંતણ પાડું છું, દાંતણ.
અરે દાંતણ નહીં પાડવા, નેસા ઉતરજો.
કેમ?
અલ્યા લોચા થઈ ગયા છે, પેલા હરિભાઈના ખેતરમાં ઘઉં વાટતા હતા, ભૂમતો આખો ખેગારજી ને બાસ્કુજી બે ફોન થઈ ગયા છે.
બાપુજી, બે ફોન ના તો ગરમી ચડી ગઈ છે.
પણ એ તો નક્કી કરવું પડશે, ગરમી સાડી છે, કોઈક જનાવર કરડ્યું છે. હેડજો, દવાખાના કદાચ લઈ જવા પડે તો. ઉતરો ઉતરો ઉતરો, હેડો.
એટલે પણ મારું શું કોમ છે ઈ કણ?
અલ્યા આ ત્રણ જણા છે ને હરિભાઈ, અમે બે જણા શું કરે અહીંયા?
એટલે અમે ઘણી વાર દારૂ પીને ઊંધા પડ્યા હોય છે, અમને તો કોઈ દવાખાને નહીં લઈ જાતું.
આ એ તો તમને પછી લેવા આવશે. હેડજો, હેડો હેડો હેડો, જલ્દી આવો.
પણ બાપુજી, હું આવ્યો તો લોચા થઈ જાય એમ.
સના લોચા થોય?
એટલે હું બોલતો નહીં એ બધાને.
અલ્યા આવા ટાઈમે તો કશું એવું ના વિચારવાનું હોય. હેડજો, હેઠા ઉતરો. આટલી ગળા તો પડતું મેલ્યું હોય, આવી વાત સાંભળીને હેડો.
કેવી રીત પડતું મિલવાનું, હવે શું કરવાનું? જબર ફસાયો છે મને.
તારું ભલું થાય તારું, શું થયું લ્યા? હે?
મફુજી.
આહાહાહા. લે બાસ્કઈ, ઓ બાસ્કઈ, ઓહો, ઓ ભૂમતા કાકા, ખેગાજી. હે હરીભાઈ, શું થયું છે તમને કોઈ ખબર છે?
હા. મફુજી, મને કોઈ ખબર પડતી નહીં, અચાનક શું થઈ ગયું?
હે?
જોજો વાઘુજી.
એટલે હું તો ડોક્ટર છું, ડોક્ટર હોત તો હોય વગડે ના ફરતો હોત.
એમ નહીં કહેતો લ્યા, દોધ છે ને આવે છે, આ બેભાન થઈ ગયા છે.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, ખાલી 2-4 કલાક આરામ કરવા દો, ઊંઘવા દો, એટલે ભોનમાં આવી જાય.
હાલ તમે એમ કહેતા હતા કે હું ડોક્ટર નહીં, અને હવે ડોક્ટરની જેમ સલાહ આલો છો લ્યા.
વાસ્કુજી, અલ્યા સીતા તો ઊંઘાડો. હે હરીભાઈ, ચોકણ વાળતા હતા ઘઉં?
હા.
અરે હેડ જોઈએ, બાપુજી આવજો.
આ ચારામો.
એટલે હું તો ડોક્ટર છું,
અલ્યા હા, ડોક્ટર જો કીધા તમને ઈકણ આપણે નક્કી કરે કે વાયન થયું છે શું?
એટલે હું એની વર રાખું એમ.
હવે જનાવર કરડે તો ત્રણ જણા હંગાય તો કરડે નહીં, તો પછી કારણ શું છે બે બંધ થવાનું એમ કઉ છું.
હા.
હેડજો, ઓય વાળતા હતા.
ઓવે.
હે હરીભાઈ, એક જ જગ્યાએ પડ્યા તારે?
હા. ના.
તાણે?
ખેગરજી વૈકણ હતા, બાસ્કુજી વૈકણ હતા અને ફૂમતો આકો વૈકણ હતા.
એકણ હતા એમ?
ઓવે.
તો તો જનાવર ના કરડે.
હા.
એક જગ્યાએ બેઠા હોય તો કદાચ જનાવર કરડે.
તો તાણ.
હરીભાઈ, કારણ કોક બીજું લાગે.
આયાસી હો, આયાસી સીઆઈડી આયાસી. દયા કુત્તો ગડબડ હે.
હમારે જો હો બાબુજી, હમારે જો, અત્યારે મગજ ઠકાણે નહીં મારું.
તો પછી આર્યા છો તાણી સીઆઈડી સી.
પણ નક્કી તો કરવું પડે કે.
મફુજી, મને પાણી પે વેમ પડે છે.
ચોથી લાયા હતા?
બોર ઉપરથી.
બોર રૂપિયાથી?
ઓવે.
તો તો હરીભાઈ, મને લોચા પાણીમાં જ લાગે છે.
હું આયનું એકન પાણી આલીને જો ઘેર ચા પાણી લેવા માટે, બરાબર? અને વળતે આવ્યો તો તઈને તઈને બે ફોન પડ્યા હતા.
ચા ઘેરથી મેલીને લાયા હતા?
ઓવે.
ચામાં તો કોઈ ઘરવાળું બીજું નહીં પડ્યું?
ચા પાઈ જ નહીં એમ કહું છું. ચા તો પેલા કણ મેં નાહી દીધી, આ પાણી એકલું જ પાયું છે.
એવું છે?
ઓવે.
કશો વાંધો નહીં, પાણી હંગાત લઈ જાઓ. આવો.
હે મફુજી, હવે શું થાય?
હવે ઘઉં પડ્યા રહી.
અલ્યા, મને ગવાની ચિંતા નહીં, માણસની ચિંતા છે. ઓઇલ કોક આ ના થઈ જાય તો અહીંયા ઘરવાળા શું જવાબ આલ્યો લ્યા હું?
શાંતિ રાખો બાબુજી, બંધ થો અને દવાખાને લઈ જવા પડશે, તાણે આપણને ખબર પડશે. ડોક્ટર કહે તાણે હેડો.
ડોક્ટર કહે કે ગમે તે કહે, ગમે એટલું સુરાગ હોકશો ની તો કોઈ સબૂત નહીં મળે.
એ કે હળ્યા નહીં.
બસ કઈ, એ બસ કઈ, બસ કઈ.
અરે ભાઈ, રિક્ષાવાળાને ફોન કરજો, દવાખાને લઈ જવા પડશે.
એ હા. હલો, હા અજમલજી, કેટલા હતા? બહાર ગયા છો? અરે રિક્ષાનું કામ હતું એટલે.
અરે પેલા ટીનિયન લગાવો.
એ હારું હેડો, પછી કહું તમને હો.
હરીભાઈ,
બનાવે છે ઓનો ફોન.
એ હરીભાઈ, આ ચમ હુઈ ગયા છે?
હા. અરે બે ફોન થઈ ગયા છે ભૂપતજી.
બે ફોન?
ઓવે.
એટલે ગરમી સારી છે મગજમાં?
અલ્યા ખબર નહીં પડતી ભાઈ, શું થયું અચાનક હોય એમ.
લ્યા તારી. એમ બાપુજી, કોઈ જનાવર તો નહીં કર્યું કે?
બધા એ નક્કી કરો છો અમે, પણ જનાવર ત્રણ જણા હંગાત ના કાઢ્યા કે?
હા, એ સાચું છે.
હે બાબાજી?
હા.
તમે ઓય નીકળ્યા માર જોડેથી તો ઓય થઈને નીકળ્યા હતા?
ઓવે.
તાણે વાઢે જતા હતા?
અરે તાણ તો વાઢે જતા, ત્રણ જણા હાર્યા હતા, વાઘુજી હતા ને મુયા.
ભૂપતજી, ઓ મેં બોલ્યો ની, એ તમને બોલાવતો હતો, કો પાણીનું કહેતો હતો.
હા, એ તો હું જઉં જ છું તેમાં.
અરે લડ્યા સી કણ બોર ઉપર બે જણા. જાજો ફટાફટ.
અરે હો.
બારો બારો વાત ના ફેવરો. તમે વાયકણ હતા તો પછી અમે શું કરો છો વાયકણ? કેમ કહેતા નહીં કે હું હતો વાયકણ?
અરે વાઘુજી હતા, મુએ હતો અને વાઘુજી પેલી મારી વાત તો સાંભળો.
હું કઉ છું. અરે તમે મારી વાત સાંભળો, પેલા અંદર અંદર લડીને મરી.
જાય તમને કહું ગળાની સોગન.
બસ લડવા સિવાય બીજી વાત જ હોય ને પાણ હોતી નહીં.
ઓવે
પટી ગયું. એટલે કીધું તમે જે પેલી ગોળીઓ લાયા તા ગરમીની, એ ગોળીઓની તારીખ તો પૂરી નથી થઈ ગયેલી ને?
ગોળીઓ
હા,
એ ચી ગોળીઓ ભૂપતજી?
અરે આ રહી, મને એને એક ગોળી આલી હતી.
એવું?
આ રહી જો મફુજી, આ ગરમી ના લાગે ને એ માટેની ગોળીઓ છે, વાઘુજી ડોક્ટરે આલી હતી.
વાઘુજીને ડોક્ટર ને તો એલર્જી છે, ચોથી ડોક્ટર જોડે ગોળી લેવા ગયા છે. ની ગોળી સારી ચેક કરજો.
આ ગરમીની જ ગોળી છે ને? હા, કશો વાંધો નહીં.
એ એ એ
હા બરોબર છે. હા
શું શું?
મારે તો બાટલો ચડાયેલો જ છે.
અરે બાટલો હો ચડાયેલો રહ્યો, આ ગોળી નડશે નહીં, ખાજો.
નથી ખાવી, નથી ખાવી, નથી ખાવી. અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે પડ્યા ને ભમીન ભોય. શું બોલ્યા તા રસ્તા મને?
અલ્યા તમે ટસકા નહીં મેલ્યા, આ તમારું શરીર છે ને કોમ કરે એવું છે જ નહીં. ઓવે મને 300 રૂપિયા કઈડ્યું છે તો હું તમને આલી દેવા હેજી વેજી. દારૂ પી પીને તમે તમારું શરીર ફેલ કરી નાખ્યું છે, ફેલ. આખા ગામમાંથી તમને કોઈ મજૂરીનું કહેવા આવે છે? હે, મને ચો કૂતરા કઈડ્યા છે તો હું મજૂરી તમને લઈ જાવ લ્યા. મારા ઘઉં વાઢવાના છે, બગાડવાના નહીં લ્યા. શું કીધું મેં?
ઓ તારી હરિભાઈએ તમને શું ખોટું કીધું છે? મજૂરી તમે જાતા નહીં, દારૂ પીને આખો દાડો પડ્યા રહો છો, અને હરિભાઈએ કીધું એ તમને કાઠું લાગ્યું તો પછી તમારે હરિભાઈ બે ચાર થાપો સોળવી હતી. કોઈને તમારું શું બગાડ્યું હતું?
એટલે વાત મજૂરીની હતી, એટલે મેદાને છે ને મજૂરને ચડાવવા પડી ઓવે.
અલે હા, પણ મજૂરી શું ગુનો કર્યો તમારો?
એટલે મેં કોઈ મજૂરનું બગાડ્યું નહીં, આરામ ઉપર જ ઉતાર્યા છે ખાલી.
ઉભા રહો, ઉભા રહો, આરામ પી પેલા તડકે હતા. હરિભાઈ તમે લાયા ને?
ઓવે
હરિભાઈએ તડકેથી સોયલે ઊંઘાડ્યા, કદાચ એની એ તો મરી જો ના મરી જો કોઈ હેડો.
એ તો હું લેબડા ઉપર ચડીને બેઠો હતો ને વર રાખવા.
શું ધૂળ રાખતા હતા
લ્યા, તમન ખોટું મારી વાતનું લાગ્યું તું તો મને કેવું તું? હે, ઓય છોકરા બે ફોન કર્યા તમે
બસ હવે હો, બસ હવે ઓવે ઘણું બોલી ગયા છો અને હવે માપે એમ
એટલે માપે એટલે શું કરી લેહો? હે, માપે એટલે?
હરીભાઈ, હરીભાઈ બહાર આવી ગયો. હે લે, એ ઓભળ્યું, હરીભાઈએ તમારું બગાડ્યું તું, મેં તમારું શું બગાડ્યું તું એ મને કહો.
હાથ ભાઈ ગયો હોત ને. એટલે મેં શું બગાડ્યું તને તમારું?
તો મને ચમ ગોળી આલી હતી?
કાલી નથી હરુપારી લઈ ગયા તા તમે.
એટલે મૂર્ખા નાનો તો પાડી કેતો તાણી.
તો સારું થઈ જાય.
હવે વાપરી લ્યો મારી વાત, તમારા છે ને મારા ખેતરના શેઠે હેડવાનું નહીં, બરાબર?
ની હેડ
પગ મેલ્યો પગ તો પગ વાઢી નાખ્યો તમારો.
વાઘુજી, આ નાના હોની વાત નહીં, આ એક નંબરનો દગો જ છે મોટો, એટલે આવો દગા ના કરો તમે.
અરે મફુજી, આવા દગાખોર માણસોની હોર રાખવી પડે. આ તો આવી ગોળીઓ હતી, કદાચ ઝેરની ગોળીઓ આલી દીધી હોય તો.
તો
હરીભાઈ તો સોટારી કે.
એ તો દારૂ પીધેલો હોય તો એવું કરે
તો હરીભાઈને તાણી હાથ ભરી જીભ છે ને એ ટૂંકી રાખવી પડે, એ રીતે નહીં કહેતા ઈયન.
હા, એટલે હરિભાઈ નો વખ છે. હરિભાઈ ને હેજી વેજી તમે દચ્યા ને તમને હરિભાઈ દચ્યા, ઓય એને ખબર નહીં પડતી.
ઓએ એને કે કહેવત નહીં કે જીભમાં હાડકું ના હોય પણ ભલ ભલાના હાડકં ભગાવે.
આ એ વાત સાચી છે.
ઓએ હરીભાઈને જીભ છે ને આટલી લોબી છે.
એ હખણી નહીં રહેતી હોય ને વાડેથી વઘાર લેતા ફરે છે.
ઓએ અને તમને કીધું તું કોઈ મેં હમી રીતે જ પૂછ્યું તું, કોઈ દોઢું નતો બોલ્યો હું.
અને તમને તો ઓળખી જ રહ્યા, નહીં ઓળખતા તમે?
અરે ભાઈ, આવવાનું નામ ના લેવું.
તમે નીકળવાનું કરો હેડો અહીંથી.
ભૂલ થઈ ગઈ.
હવે નીકળવાનું કરો, ભૂલ તો મારી થઈ ગઈ લ્યા. આજ પછી તમારું નામ નહીં લેવું હું.
અને હું કઉ છું, એને દવાખાને ના લઈ જતા, ખાલી 4 કલાક ઊંઘવા દેજો, આપો આ ભોનમાં આવી જાય અને કોમે વળગી જાય.
શું? હેડો નીકળવાનું કરો અહીંથી.
અરે ભાઈ, પાણી સોટ ઉપર.
મફુજી, નશાની ગોળી છે, નશો ના ઉતરે.
4 કલાક સિવાય નશો નહીં ઉતરે.
એવું છે?
તાણી.
હરીભાઈ, વાપરો મારી.
હા. હા.
હવે 4 કલાક તો તમારા વાયકણ હોર રાખીને બેહવું પડશે.
સાચી વાત છે મફુજી.
અને ભૂપતજી, બીજી કોઈ ખબર પડી તમે?
હા.
કે વાઘુજીની ગોળી આ બે બની જ હતી ને, ઘણું બધું શીખવાડી જી.
ઓય, હાચું.
અત્યારે ઘણા બધા આ ગોળીઓથી દગા થતા હોય છે. ખાવા પીવામાં ઘણી બધી હોર રાખવી પડે અને મોટા ભાગે દગા ખાવા પીવામાં જ થતા હોય છે.
હાચો મફુજી. હા.
મફુજી, મારે ઘઉંનું શું થાય હવે?
હા, ઘઉંનું શું થાય?
હા,
હવે ઘઉંમાં તો તમારા મને હાલ તો ખમાન મજા દેખાતી નહીં. ખમાન મજા તમારે ચાણી થાય.
હા.
આ ત્રણ જણા ભોનમાં આવી અને એને પકડાવો દાંતણ એટલે ચારે ચાર તમે ઘઉં આડો એટલા વાતની તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. એટલે ઘણા એની વર રાખો હોય બેસીને હેઠ.
હા, મારું પોંથો પાટણ. હા.